નમસ્કાર. કલોલ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. કલોલ સ્વામિનારાયણ યુનિવર્સિટી ખાતે તારીખ એકવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, કલોલ નગરપાલિકાના પ્રમુખ શૈલેષભાઈ પટેલ, ગાંધીનગર જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, ગાંધીનગર જિલ્લા કલેક્ટર, ગાંધીનગર જિલ્લા વિકાસ અધિકારી, ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક, ગાંધીનગર નિવાસી અધિક કલેક્ટર, સ્વામિનારાયણ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ સ્વામી ભક્ત વત્સલ્ય, કલોલ મામલતદાર કચેરીના તમામ અધિકારીઓ સાથે કલોલ તાલુકા પોલીસ અધિકારીઓ તેમજ હોમગાર્ડ જવાનો અને કલોલ ભાજપના અગ્રણીઓ, કાર્યકરો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. યોગ શરીરને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે દેશના પ્રધાનમંત્રીશ્રી એક ઉમદા પગલું ભર્યું છે. જે યોગ સદીઓ પહેલા ઋષિ મુનિઓ કરતા હતા તે આજના યુગના માનવી કરે તો શરીરને સ્વસ્થ રાખી શકાય. આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે કલોલ તાલુકા પંચાયતના તમામ અધિકારીઓ અને ગ્રામ પંચાયતના તમામ તલાટીઓ તથા તમામ આરોગ્ય કર્મચારીઓ, કલોલની સ્કૂલોના વિદ્યાર્થીઓ, શિક્ષકો, કલોલ ભારતીય યોગ સંસ્થાના કાર્યકરો, કલોલ લાયન્સ ક્લબના મેમ્બરો, લાયન્સ ક્લબ ઓફ સીઆઈએના મેમ્બરો, કલોલ બ્રહ્માકુમારી સંસ્થાના કાર્યકર્તાઓ યોગામાં જોડાયા હતા. કલોલ ખાતે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ખૂબ જ મોટી સંખ્યામાં સહુ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Deepmala News, કલોલ.
અને તમામ રોગોનું સમાધાન છે, જીવન જીવવાની પદ્ધતિ છે. યોગથી જીવન, મનુષ્ય જીવન સુખી અને સમૃદ્ધિથી જીવી શકે છે કે કોઈપણ જાતના ખર્ચ વગર પોતાના શરીરના અલગ અલગ આસનો અને શ્વાસ ઉપર કંટ્રોલ કેવી રીતે રહી શકાય, એ યોગની જે પદ્ધતિ છે, એક જીવન જીવવાની કળા છે એ આંતરરાષ્ટ્રીય લેવલે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે વિશ્વને આપી છે ભેટ, ત્યારે આજે દસમા યોગ દિવસની સૌને શુભેચ્છાઓ પાઠવું છું અને આજે કલોલ મુકામે આ કાર્યક્રમ સારી રીતે કરવા બદલ જિલ્લા વહીવટીતંત્રનો પણ હૃદયથી આભાર માનું છું.
ખાસ કરીને આજે રાજકોટ અગ્નિકાંડની જે એસઆઈટી રિપોર્ટ છે, શું કહેશો?
સરકારે રાજકોટ અગ્નિકાંડ માટે જે એસઆઈટીની રચના કરેલી એનો રિપોર્ટ આજે સરકાર સમક્ષ રજૂ થવાનો છે એવું આપ કહો છો, તો રિપોર્ટમાં જે દોષિતો સામે પગલાં લેવાશે એવું સરકારે પહેલાં પણ જાહેરાત કરી ચૂકી છે અને એ દિશામાં આગળ વધશે.